નમસ્કાર, સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલમાં. હું ધવલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે સમજીશું આંગણવાડી કાર્યકર તેડાગર ભરતી સંદર્ભે, જેમાં તમે EHRMS portal દ્વારા ઓનલાઈન અરજી કરી રહ્યા છો. આ અરજી કરતા પહેલા તમારે 20 મુદ્દાઓનું ધ્યાન છે એ રાખવું પડશે. આ 20 મુદ્દા કયા છે તેની ચર્ચા આજના વિડીયોમાં કરીએ છીએ. એ પહેલા તમે મારી વાત સાંભળી રહ્યા છો અને મારી વાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો ખાસ કરી લેશો, કારણ ભરતી સંદર્ભેની તમામ માહિતી છે આપણે વિડીયો દ્વારા સમજવાના છે. આપને પડતી સમસ્યા, આપને પડતી મુશ્કેલીઓ છે એ સંદર્ભેના વિડીયો છે એ મારી વાત યુટ્યુબ ચેનલ ઉપર આપણે લાવીએ છીએ. તો અમને એપ્રિશિએટ કરવા અને માહિતગાર થવા માટે મારી વાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરશો. ઓકે, અહીંયા આપણે સમજીએ છીએ EHRMS portal ઉપર તમે ઓનલાઈન અરજી કરો છો. આ ઓનલાઈન અરજી છે એ સાતત્યપૂર્ણ હોવી જોઈએ. એ માટેના 20 મુદ્દા અગત્યના છે. ચલો સમજીએ વારાફરતી 20 20 મુદ્દાઓ. સૌથી પહેલા ઓનલાઈન અરજી તમે જ્યારે પણ કરો છો એ સર્વસામાન્ય મુદ્દો એ હોય છે, એ સૂચના છે, એ નિયમ હોય છે કે તમે ભારતના નાગરિક હોવા જોઈએ. તો પહેલો મુદ્દો એ છે કે ઉમેદવાર છે એ ભારતના નાગરિક હોવા જોઈએ. બીજા નંબરે એ છે એ જે તે ગામ, જે તે વોર્ડ હોય તો ત્યાંના રહેવાસી છે એવો હોવા જોઈએ. અહીંયા આપણે ખાસ સંદર્ભમાં સમજીએ કે તમે જો ગામમાં રહો છો તો એ ગામની અંદર ઓછામાં ઓછા એક વર્ષથી રહેતા હોવા જોઈએ. તે સંદર્ભેનું તમારે શ્રી મામલતદાર સાહેબ છે તેનું નિશ્ચિત થયેલું નમૂનાનું પ્રમાણપત્ર છે એ પણ રજૂ કરવાનું હોય છે. શહેર હશે તો જે એ વોર્ડની અંદર ઓછામાં ઓછા એક વર્ષ સુધી છે ઉમેદવાર રહેતા હોવા જોઈએ, તેનું પ્રમાણપત્ર છે નગરપાલિકા કે મહાનગરપાલિકાના સંદર્ભેનું નિશ્ચિત થયેલું પ્રમાણપત્ર છે એ રજૂ કરવાનું રહેશે. ચલો એ પણ સમજો કે તમે રહેઠાણનો પુરાવો છે એ મેળવવા માટે મામલતદાર સાહેબ પાસે જાઓ છો, એવા સમયે પણ તમારે ત્યાં અગત્યના પુરાવા છે એ રજૂ કરવા પડશે. એ અગત્યના પુરાવા કયા છે ચલો સમજીએ. તમારે સૌથી પહેલા છે એ આધાર કાર્ડ છે, રેશન કાર્ડ છે, ચૂંટણી કાર્ડ છે, લગ્નનું પ્રમાણપત્ર છે, સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ છે, લાઇટ બિલ છે, ભાડા કરાર છે જો તમે ભાડે રહેતા હોય તો એ, ફોર્મમાં તલાટીના સહી સિક્કા છે અને ફોર્મ ઉપર 3 રૂપિયાની ટિકિટ છે એ પણ ચોંટાડવાની હોય છે. તો એ તમે કરશો. અને ખાસ અરજદારને ફોટા સાથે પ્રમાણપત્ર આપવાનું હોય છે તો અરજદારે ત્યાં હાજર રહેવું પડશે, તો જ તમને સ્થાનિક રહેઠાણનો પુરાવો છે એ મામલતદાર શ્રી દ્વારા કાઢી આપવામાં આવશે.
આ જે દાખલો છે એ તમે જ્યારે અરજી કરો છો એ અરજીની તારીખે 6 મહિનાથી પહેલાનું ન હોવું જોઈએ, તો જ એ માન્ય ગણાશે. જો 6 મહિના પહેલાનું હશે તો એ માન્ય રહેતું નથી. આ મુદ્દા નંબર બીજો છે કે તમે સ્થાનિક રહેઠાણનો જે પુરાવો છે એ મેળવો છો તો આ મુજબ છે એ પદ્ધતિથી ચાલશો. ઓકે, અહીં મુદ્દા નંબર ત્રીજો છે એ સમજીએ. આંગણવાડી કાર્યકર તેડાગરની માનદ સેવામાં પસંદગી માટે અરજી કરનાર અરજદારની ઉંમર અરજીની છેલ્લી તારીખે 18 વર્ષ પૂર્ણ હોવી જોઈએ અને 33 વર્ષથી વધુ ના હોવી જોઈએ. આ ત્રીજો મુદ્દો અગત્યનો છે કે 18થી 33 વર્ષની જે ઉમેદવારો હશે એ જ આ અરજી છે એ કરી શકે છે. ઘણા કાર્યકર બહેનો છે એનો પ્રશ્ન, ઘણા ઉમેદવારો છે એનો પ્રશ્ન એવો હશે કે મારી ઉંમર છે એ 31 પૂરી થવા જઈ રહી છે તો હું ફોર્મ ભરી શકું? મારી ઉંમર 34 વર્ષ છે તો શું હું ફોર્મ ભરી શકું? 40 વર્ષ છે તો શું હું ફોર્મ ભરી શકું? તો અહીંયા આપણને વિભાગ દ્વારા, મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા નિશ્ચિત થયેલા ભરતીના નિયમો અનુલક્ષીને 18થી 33 વર્ષની ઉંમર છે એ નક્કી થઈ છે એ ઉમેદવારી નોંધાવવા માટે. અહીંયા એ સમજો, બધા અનામત વર્ગની અંદર આવતા તમામ જે બહેનો છે એને પણ આ એક જ નિયમ છે એ લાગુ પડે છે. 18થી 33 વર્ષની ઉંમર છે એ હોવી જોઈએ. ઓકે, એ પણ નિશ્ચિત કરી લેશો કે તમે અરજી કરો છો એવા સમયે તમારી 33 વર્ષથી વધુ ના હોવી જોઈએ, 18 વર્ષથી ઓછી ન હોવી જોઈએ. ઓકે, તો આ મુદ્દો હતો ત્રીજો. ચોથા નંબરનો મુદ્દો એ છે કે આંગણવાડી કાર્યકર માટે લઘુત્તમ શૈક્ષણિક લાયકાત, ઓછામાં ઓછું કાર્યકરમાં ફોર્મ ભરો છો તો ઓછામાં ઓછું 12મું ધોરણ છે એ પાસ હોવું જોઈએ. નાપાસ હશે તો એ ચાલતું નથી. 12મા ધોરણનો જે છે, 12મું ધોરણ છે એ તમે પાસ કરેલા હોવા જોઈએ. એના અસલ પ્રમાણપત્રો છે એ તમારી પાસે હાથ વગા હોવા જોઈએ, કારણ કે આપણે એ જે ગુણ નાખીએ છે એની અંદર છે એ તમામ ડોક્યુમેન્ટ છે અપલોડ કરવાના હોય છે. તો કાર્યકર બેન છે તેની શૈક્ષણિક લાયકાત ઓછામાં ઓછી 12મું ધોરણ છે. એ જ રીતે તમે છે એ તેડાગરમાં ફોર્મ ભરો છો તો ઓછામાં ઓછું છે એ તમારે 10 પાસ છે એ હોવું જોઈએ છે. અહીંયા આપણે મુદ્દો નંબર ચોથો જોતા હતા કે કાર્યકર બેન હોય તો એને 12 પાસ ઓછામાં ઓછું હોવું જોઈએ અથવા ધોરણ 10 પાસ પછીના AICTE માન્ય પ્રાપ્ત કોઈ પણ ઓછામાં ઓછો 2 વર્ષનો ડિપ્લોમાનો કોર્સ છે એ કરેલો હોવો જોઈએ. આ કાર્યકર બેન માટે છે. ફરી સમજીએ, કાર્યકરમાં ફોર્મ ભરો છો, 12મું પાસ હોવું જોઈએ. 12મું પાસ નથી તો એની હવે જેમાં 10મું પાસ હોવું જોઈએ, વત્તા 2 વર્ષનો છે એ તમારે છે AICTE માન્ય પ્રાપ્ત કોઈ પણ 2 વર્ષનો કોર્સ કરેલો હોવો જોઈએ, તો જ તમે કાર્યકરની અંદર ફોર્મ ભરી શકો છો, અન્યથા ફોર્મ ભરી શકતા નથી. તો આ મુદ્દો હતો ચોથા નંબરનો. પાંચમા નંબરનો મુદ્દો એ છે કે આંગણવાડી તેડાગર બેન છે, એમાં તમારે ફોર્મ ભરવું હોય તો લઘુત્તમ શૈક્ષણિક લાયકાત છે એ ધોરણ 10 પાસ હોવું જોઈએ. 10 પાસ નથી તો તમે એ તેડાગરની અંદર છે એ ફોર્મ છે એ ભરી શકતા નથી. ઓકે, એ પછી છઠ્ઠા નંબરનો મુદ્દો સમજીએ. અરજદાર અનામત વર્ગમાં આવતા હોય તો તે બાબતનું સક્ષમ અધિકારીનું પ્રમાણપત્ર છે એ રજૂ કરવાનું રહેશે. હવે અહીંયા મુદ્દો સમજીએ, અનામત વર્ગની અંદર આવતા હોય તો તમારે જાતિનો દાખલો છે એ નિશ્ચિત થયેલા હોવો જોઈએ અને તમારે સક્ષમ અધિકારી છે એનો જ એ દાખલો હોવો જોઈએ, તો જ તમે એમાં એ ફોર્મ ભરો છો, એ ફોર્મ અપલોડ કરો છો તો એ માન્ય રહેશે, અન્યથા માન્ય રહેતો નથી. તો અહીંયા આપણે સમજીએ છીએ એ મુદ્દો કે તમારે છે એ ખાસ કરીને અનામત વર્ગમાં હોવ તો તમારે એનું પ્રમાણપત્ર સક્ષમ અધિકારીનું રજૂ કરવું પડશે. ઓકે, એ પછી સાતમા નંબરે સમજીએ, અરજદાર વિધવા હોય તો તે બાબતનું સક્ષમ અધિકારી શ્રીનું પ્રમાણપત્ર છે એ પણ તમારે રજૂ કરવું પડશે. આ જેને લાગુ પડતું હોય એના માટે છે. ઓકે, એ પછી આઠમા નંબરનો મુદ્દો, અરજદાર ઓનલાઈન અરજીમાં જણાવ્યેલા તમામ શૈક્ષણિક લાયકાતના અસલ પ્રમાણપત્રો સ્કેન કરી અપલોડ કરવાના રહેશે અને જે તે સમયે એ સ્કેન કરેલા અપલોડ કર્યા છે એ જ ડોક્યુમેન્ટ છે એ તમારે રજૂ કરવા પડશે, તો જ એ માન્ય ગણાશે. અહીંયા આપણે ખાસ મહત્વનું છે એ જરા સમજવાનું છે કે તમે જે પણ ડોક્યુમેન્ટ છે એ અંદર દર્શાવો છો એ બધા અસલ હોવા જોઈએ, સ્કેન કરવાના છે, સ્કેન કરીને તમારે અપલોડ કરવાના છે અને એ જે સ્કેન કર્યા છે એ જ ડોક્યુમેન્ટ છે કે જે તે સમયે ચકાસણી કરવામાં આવે તો તમારે એ ચોકસાઈપૂર્વકને અસલ પ્રમાણપત્રો સાથે લઈ જવા પડશે. આ ખાસ નોંધ લેશો. એ પછી નવમા નંબરનો મુદ્દો છે, અરજી કરવાની છેલ્લી તારીખ કટ ઓફ ડેટની તારીખ ગણવામાં આવશે. જેથી અરજી કરવાની છેલ્લી તારીખે અરજદારે ઉંમર માટેના, શૈક્ષણિક લાયકાત માટેના અને અન્ય લાયકાત માટેના માપદંડ પૂર્ણ કરતા હોવા જોઈએ. આ મુદ્દો એટલા માટે છે કે આપણે જે પણ શૈક્ષણિક લાયકાત છે, ઘણા બહેનો છે પ્રશ્નો પૂછે છે કે ભાઈ કટ ઓફ તારીખથી આપણી જે છે એ બધા જ કમ્પ્લીટ હોવો જોઈએ.
હું સ્નાતક છું તો સ્નાતક મારું અધૂરું હોય, સેમિસ્ટર મારે ચોથું સેમિસ્ટર ચાલી રહ્યો છે તો હું ફોર્મ ભરી શકું? તો કે ના, મારું સ્નાતક છે કમ્પ્લીટ હોવું જોઈએ. મારું પોસ્ટ ગ્રેજ્યુએશન છે, હું એમએ કરું છું તો મારું છે એમએ પાર્ટ 1 કર્યો હશે તો નહીં ચાલે. તમારે આખું એમએ છે એ કમ્પ્લીટલી અભ્યાસ પૂર્ણ કરેલો હોવો જોઈએ, સાથે તેનું અસલ પ્રમાણપત્ર પણ તમારે પાસે હોવું જોઈએ, એ રજૂ કરવું પડશે, એ જ માન્ય ગણાશે. તો આપણે આ મુદ્દો છે એ ખાસ સમજવાનો છે. આ તમામ મુદ્દા એટલા માટે સમજીએ છીએ કે તમે ક્યાંય ભૂલ ન કરશો. ઓકે, એ પછી જોઈએ 10મા નંબરનો મુદ્દો. અરજદારે રજૂ કરવામાં આવેલ માહિતી અને પ્રમાણપત્રો સાચા છે તે માટેનો સ્વઘોષણાની નિયત થયેલું નમૂનામાં ઓળખના પુરાવા સાથે અરજદારે રજૂ કરવાનું રહેશે, જેને આપણે સ્વઘોષણા પત્ર તરીકે ઓળખીએ છીએ. આ સ્વઘોષણા પત્રક શું છે તમે જુઓ, અહીંયા તમે સ્ક્રીનમાં જોઈ શકાય. આ એ છે કે જેમાં તમે જે કંઈ ડોક્યુમેન્ટ છે, તમે જે અરજી કરી રહ્યા છો એ સંપૂર્ણ સાતત્યપૂર્ણ છે, એમાં કોઈ પણ જાતની ભૂલ નથી અને જો કંઈ ભૂલ નીકળે છે તો એ તમારી અરજી છે રદ થઈ શકે છે. એ પ્રકારેનું સ્વઘોષણા પત્રક છે જે તમે સ્ક્રીનમાં જોઈ શકો છો, એ પણ તમારે રજૂ કરવું પડશે. આ ડાઉનલોડ ક્યાંથી થશે? તો EHRMS portal ઉપર તમે જશો અને ત્યાં તમે જશો તો ત્યાં સૂચનાઓ લખેલી હશે, તેના પર ક્લિક આપો છો તો એ તમને ત્યાંથી આ રહેઠાણનો પુરાવાનો નમૂનો મળી જશે. સેલ્ફ ડિક્લેરેશન છે એટલે કે સ્વઘોષણા પત્ર છે એનો નમૂનો પણ ત્યાંથી મળી જશે. ઓકે, એ પછી આગળ વધીએ 11મા નંબરનો મુદ્દો. આ મુદ્દો ખાસ અગત્યનો કે જેમાં અરજદાર છે એ ગુનાહિત ઇતિહાસ ધરાવતો હોય અને અરજદાર સામે પોલીસ ફરિયાદ થયેલ હોય, નામદાર કોર્ટ દ્વારા સજા જાહેર કરેલ હોય તેવી વ્યક્તિ છે એ અરજી કરી શકતી નથી. જો એ અરજી કરે છે અને માલુમ પડે છે તો એની અરજી છે રદ કરવામાં આવે છે. ઓકે, એ પછી આવે છે 12મા નંબરનો મુદ્દો, જેમાં અરજદારને સક્ષમ સત્તાધિકારી દ્વારા નાદાર જાહેર કરવામાં આવેલ હોય તેવી વ્યક્તિ છે એ અરજી કરી શકતી નથી. નાદારી છે એ જાહેર કરવામાં આવેલી વ્યક્તિ હોય તો એ ઉમેદવારી કરી શકતા નથી. જો કરે છે અને માલુમ પડે છે તો એની અરજી છે એ રદ કરવામાં આવે છે. એ પછી 13મા નંબરનો મુદ્દો, દંડનીય કાર્યવાહીના ભાગરૂપે અરજદારને અગાઉની કોઈ પણ સરકારી, અર્ધ સરકારી માનદ સેવામાંથી ફરજ મોકૂફ કે બરતરફ કરવામાં આવેલ હોય તેવી વ્યક્તિ અરજી કરી શકતી નથી. અહીં ખાસ એ સમજવાનું છે, તમારી ઉપર જો આવી કોઈ દંડનીય કાર્યવાહી થયેલી હશે તો તમે ફોર્મ ભરો છો તો એ માલુમ પડે છે તો અરજી રદ કરવામાં આવે છે. આ પ્રકારના જે ઉમેદવારો છે એ ખાસ અરજી ના કરી શકે, કારણ કે એ નિયમોની વિરુદ્ધ છે. ઓકે, એ પછી આવે છે 14મા નંબરનો મુદ્દો. આ મુદ્દો છે ખાસ અગત્યનો છે, એ સમજીએ. જેમાં છે અરજદાર છે એક જ આંગણવાડી કેન્દ્રમાં આંગણવાડી કાર્યકર તેડાગર એક જ કુટુંબના સભ્ય હોય, જેમ કે સાસુ વહુ હોય, દેરાણી જેઠાણી હોય, બે બહેનો હોય, નણંદ ભાભી હોય વગેરે જે છે એવી સ્થિતિમાં બનતી હોય તો તેવી વ્યક્તિ અરજી કરી શકશે નહીં. આ પણ નોંધ લેશો. એટલે અહીંયા આપણે ખાસ સમજવાનું છે, સાસુ વહુનો કિસ્સો છે, પછી દીકરી છે એ મા દીકરીનો કિસ્સો હોય, એવા જે હોય છે તો એ અરજી કરી શકતા નથી. સામાન્ય મુદ્દો એ છે કે સાસુ છે કાર્યકર છે તો વહુ છે તેડાગરમાં ફોર્મ ભરી શકે? તો ના, એ ભરી શકતા નથી. એ જ રીતે અહીંયા દેરાણી હોય અને જેઠાણી છે ફોર્મ ભરી શકે? તો ના, એ ભરી શકતા નથી. એ ખાસ આ મુદ્દો અગત્યનો છે. માલુમ પડે છે તો તમારી અરજી છે એ રદ થઈ શકે છે. ઓકે, અહીંયા 15મો નંબરનો મુદ્દો, અરજદાર કોઈ પણ સ્થાનિક સ્વરાજ સંસ્થા, વિધાનસભા, લોકસભા અથવા કોઈ પણ સરકારી સહકારી સંસ્થા, રજિસ્ટર સોસાયટી, રજિસ્ટર ટ્રસ્ટમાં માનદ સેવાનું અથવા ચૂંટાયેલા પદ ધરાવતા હોય અને તેવું પદ છોડવા માંગતા ન હોય તેવી વ્યક્તિ અરજી કરી શકતા નથી. તમે જો આવી કોઈ ઉમેદવારી છે એ નોંધાવો છો તો એ તમારું અરજી રદ થઈ શકે છે. કોણ? કે જે કોઈ સ્થાનિક સ્વરાજની સંસ્થાની અંદર, લોકસભામાં, વિધાનસભામાં, સહકારી સંસ્થા, રજિસ્ટર સોસાયટી, માનદ સેવા અને કોઈ પણ પદ ધરાવતા હો તો એ અરજી કરી શકતા નથી. આ આપણને નિયમ સમજાવે છે. એથી આગળ 16મા નંબરનો મુદ્દો છે, સમજીએ. આંગણવાડીના હાલના તેડાગરને આંગણવાડી કાર્યકરની પસંદગી પ્રક્રિયામાં તારીખ 25/11/2019ના સરકારશ્રીના જે ઠરાવ છે એની અંદર કહ્યું છે એ મુજબ અગ્રિમતા આપવામાં આવશે. હવે એ ઠરાવમાં શું કહ્યું છે જરા આપણે સમજી લઈશું. ઠરાવમાં એવું છે કે જે તેડાગર બેન છે એને અગ્રિમતાના ધોરણે છે એ કાર્યકરની અંદર છે એ પસંદગી આપવામાં આવે છે. તો એના માટે બે નિયમો છે. બે નિયમો અગત્યના એ છે કે તે તેડાગર તે જ કેન્દ્રની અંદર ઓછામાં ઓછું 10 વર્ષનો અનુભવ હોવો જોઈએ. તેનું સીડીપીઓ સાહેબશ્રીનું પ્રમાણપત્ર છે એ રજૂ કરવાનું હોય છે. બીજા નંબરે 45 વર્ષથી વધારેના ઉંમરના હશે તો એ અરજી કરી શકતા નથી. એની ઉંમર 45ની અંદર છે એવું હોવી જોઈએ. અરજી તમે કરો છો એ સમયમાં તમારી 45 ઉંમર છે એ હોવી જોઈએ. એનાથી વધારે હશે તો એ અરજી કરી શકતા નથી. તો આ વાત હતી એ અગ્રિમતાના ધોરણે તેડાગર બેન છે એને કાર્યકરની અંદર ફોર્મ ભરવું હોય તો આ નિયમ છે. ઓકે, એ પછીનો મુદ્દો સમજીએ. મુદ્દો એ છે, આ ખાસ કરીને જ્યારે પણ આપણે ફોર્મ ભરીએ છીએ એવા સમયે જે કિસ્સામાં માર્કશીટમાં ગ્રેડ છે, સ્કોર દર્શાવેલો હોય, તે કિસ્સામાં યુનિવર્સિટી કોલેજ દ્વારા જારી કરવામાં આવેલ ગ્રેડ સ્કોરમાંથી ગુણ અને ટકાવારીની ગણતરી અથવા યુનિવર્સિટી કોલેજ પાસેથી જે ગણતરી થયેલ માર્કશીટ ટકાવારીનું પ્રમાણપત્ર છે, માર્કશીટ છે, ફરજિયાત અપલોડ કરવું પડશે. અહીં આ મુદ્દો સમજશો. અહીંયા ઘણા જ ઉમેદવારો છે, એ ઉમેદવારોની અરજી રદ થાય છે, એની પાછળનું કારણ એક આ મુખ્ય હોય છે કે તમે જે પણ શૈક્ષણિક લાયકાત મેળવી છે એની પાસે તમારી પાસે પ્રમાણપત્રો છે. પ્રમાણપત્રોની અંદર છે એ તમે ગ્રેડ અને સ્કોર છે એવું લખેલું હોય છે. જૂના હશે એમાં ટકાવારી છે એ આપેલું હોય છે. હાલ નવી પદ્ધતિ મુજબ છે એ ગ્રેડ અને સ્કોર છે એ આપવામાં આવે છે. આ ગ્રેડ અને સ્કોર છે એના માટે તમારે ખાસ તમારી જે યુનિવર્સિટી હોય છે તેની પાસેથી તમારે છે એ માર્કશીટ અને ટકાવારીનું પ્રમાણપત્ર છે એ મેળવવાનું હોય છે અને એ જ તમારે ત્યાં નોંધવાનું હોય છે. અને એ જ્યારે ગણતરી કરે છે, જ્યારે જિલ્લા કક્ષાએ છે તમે જે અરજી કરી છે એની ચકાસણી કરવામાં આવે છે અને એ દરમિયાન તમારી ગુણ પદ્ધતિમાં ક્યાંક મિસ્ટેક થઈ હશે તો એ તમારી અરજી રદ થઈ શકે છે. એ ખાસ તમે નોંધ લેશો આ ગ્રેડ અને સ્કોરના કિસ્સામાં, જેને આપણે સીપીઆઈ અને સીજીપીએ એવું કહીએ છીએ, એ અનુલક્ષીને. તેમ એવું હોય તો તમારે યુનિવર્સિટી પાસે જવાનું છે અને ત્યાંથી છે એ નિશ્ચિત પ્રમાણપત્ર છે એ મેળવી લેવાનું છે, ટકાવારી અને જે ટકાવારી હોય એ પ્રકારેનું અને ગુણ દર્શાવે છે એ પ્રકારેનું. સામાન્ય રીતે આપણે આ વસ્તુ યાદ રાખશો. એ પછીનો મુદ્દો આપણી સામે છે કે તમે 18મો મુદ્દો, અરજી ફોર્મમાં ભરેલી માહિતી અને અપલોડ કરેલા દસ્તાવેજોની વિગતો અલગ હશે તો અરજદારની ઉમેદવારી રદ ગણાશે. અપલોડ કરતી વખતે દસ્તાવેજ બરાબર વાંચી લેશો અને એ જ પ્રકારે છે એ અંદર અપલોડ કરશો. આ એક અગત્યનો વસ્તુ છે. બની શકે છે આપણે ધોરણ 10ની જગ્યાએ 10માનું છે અપલોડ કરી દીધું અને જ્યારે તમે એ જોવા જાઓ છો, ચકાસણી કરવા જાઓ છો અને તમે એવું કહો છો કે ભાઈ, મારી પાસે ભૂલથી આવું થઈ ગયેલું છે, તો ક્યાંક ને ક્યાંક એ અરજી રદ થઈ શકે છે. તમને સુધારા છે એ તમે કરી શકતા નથી. ઓકે, એ પછી આગળનો છે એ મહત્વનો મુદ્દો કહી શકાય એ છે 19 નંબરનો, કે જે છે જે કિસ્સામાં અરજદારે એક કરતા વધારે પ્રયત્ન કરી પરીક્ષા પાસ કરેલ હશે તો તેવા કિસ્સામાં અરજદારે દરેક પ્રયત્નની ઓરિજિનલ માર્કશીટ સ્કેન કરી અપલોડ કરવાની રહેશે. એકથી વધુ પ્રયત્ન પાસ થનાર ઉમેદવારે જે તે માર્કશીટ પાસ થયેલા વિષયોના ગુણ જ ગણવાના રહેશે. નાપાસ થયેલ વિષયોના ગુણ બાદ કરીને કુલ ગુણ ગણવાના રહેશે. ત્યારબાદ ફરીથી પાસ થયેલ વિષય અને વિષયોના ગુણ ગણવા, એ રીતે તમારે વર્ક કરવું પડશે. આમ કુલ 7 વિષયના ગુણ છે એ 700 હોય તો તે જુદી જુદી માર્કશીટ પૈકી 700 માંથી પાસ થયેલ વિષયોના જ ગુણ ગણાશે. ઉદાહરણ તરીકે સમજીએ કે કુલ ગુણ 700 છે, તમે એમાંથી 335 ગુણ મેળવ્યા છે, જેમાં એક વિષયમાં 25 ગુણ સાથે તમે નાપાસ થયા છો, તો 300 ગુણ ગણવાના રહેશે, 25 છે એ બાદ થઈ જશે. પછી જ્યારે તમે ફરી પરીક્ષા આપી છે અને 25ની જગ્યાએ હવે તમારે 50 માર્ક્સ આવ્યા છે, તો તે વિષયમાં 50 ગુણ હોય તો કુલ ગુણ 700 માંથી તેને મેળવેલા ગુણ 350 થશે. એટલે તમે જે નાપાસ થયા છો એ વિષય કેન્સલ કરવાના, પાસ થયેલા ગુણ છે એમાં ઇન્ક્લુડ કરવાના, પછી જ છે એ તમે ટકાવારી છે એ તમારે દર્શાવવાની છે. આ ધોરણ 12 અને 10 ની અંદર આવી પરિસ્થિતિ આવી શકે છે. 12માની અંદર 2-3 ટ્રાય કરી હોય તો આ રીતે જેમાં તમે પાસ થયા હોય એ જ કરવા. સામાન્ય મુદ્દો છે કે તમે જે 350 25 ગુણ મેળવ્યા, 25 ગુણે તમે નાપાસ, હવે બીજી પરીક્ષા આપી તેમાં તમારે 50 ગુણ આવ્યા છે, તો પેલા 300 ગુણ મેળવ્યા છે ટોટલ, એમાંથી 25 બાદ થશે, 50 ઉમેરાશે, 350 થશે. એટલે 700 માંથી તમે મેળવેલા ગુણ છે એ 350 થશે, એના આધીન તમારી ટકાવારી છે એ નિશ્ચિત થશે. આ ખાસ નોંધ લેશો. ચલો એથી આગળ અને 20મો અને સૌથી મહત્વનો મુદ્દો છે એ સમજીએ. શૈક્ષણિક લાયકાતની સામે ગુણ અથવા તો ટકાવારીમાં જ માહિતી ભરવાની રહેશે, જે માન્ય યુનિવર્સિટી કોલેજના માર્કશીટ મુજબ જ હોવી જોઈએ. કોઈ એક શૈક્ષણિક લાયકાત કોર્સમાં મેળવેલ ગુણ દર્શાવવાની પદ્ધતિ ગુણ અથવા ટકાવારી એમ બે પૈકી કોઈ એક પ્રકારની પદ્ધતિથી દર્શાવવાની રહેશે, તો જ તમે જે અરજી કરો છો એ માન્ય ગણાશે. ચલો સમજીએ, તમે જે પણ શૈક્ષણિક લાયકાત છે એ અપલોડ કરો છો એમાં તમે જે ગુણ મેળવ્યા છે ત્યાં આપણે જે સ્કોર અને ગ્રેડની વાત થયેલી એ જ મુદ્દો છે કે જેની અંદર તમે ક્યાંય ભૂલ ના કરશો. તમે 1000 ગુણ ટોટલ છે એ તમારા 1000 ગુણ છે, તો એની સામે તમારે એટલા મેળવેલા ગુણ છે એ કરી ટકાવારીની અંદર છે એ તમારે ફેરવવાના છે. એનું પ્રમાણપત્ર છે યુનિવર્સિટી પાસેથી મેળવવાનું છે, એ અપલોડ કરવાનું છે. એ પણ તમે ખાસ નોંધ લેશો, તમારે સાતત્યપૂર્ણ હોવું જરૂરી છે.
આ સૂચનાઓ છે. અરજદારે ઓનલાઈન ફોર્મ ભરતી વખતે આ બધી સૂચનાઓનું પાલન છે કરવું પડશે. જો કોઈ શરતો ચૂક થશે તો ઉમેદવારી છે એ રદ ગણવામાં આવશે, એવું વિભાગ તરફથી આપણને સ્પષ્ટ સૂચનાઓ છે એ મળી આવેલ છે. તો આ હતા 20 મુદ્દાઓ કે જે તમે અરજી કરવા જાઓ છો તો આ મુદ્દાઓ ખાસ નોંધ રાખશો. આશા રાખું છું તમે આ 20 મુદ્દાઓથી વાકેફ થયા છો અને અરજી કરી રહ્યા છો તો આ વિડીયો એકવાર જરૂર જોશો અને એ જ મુજબ તમે અરજી છે કરી શકો છો. ઓકે, ફરી મળીશું નવી જ માહિતી સાથે. અને હા, તમે હજુ સુધી મને સાંભળી રહ્યા છો અને મારી વાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો ખાસ કરી લેશો. આપણે વર્ષ 2025ની ભરતી સંલગ્ન તમામ માહિતી છે એ મારી વાત યુટ્યુબ ચેનલના માધ્યમથી આપણે સમજવાના છીએ. આશા રાખું છું આ 20 મુદ્દા આપણને હેલ્પફુલ થશે. બેસ્ટ ઓફ લક, તમે ફોર્મ ચોક્કસ ભરી દેશો. ફરી મળીએ નવી માહિતી સાથે.